1,90,000 કરતાં વધુ શિક્ષકો પૈકીના 65,000 જેટલા શિક્ષકો કે જેમની ભરતી વર્ષ 2010થી થયેલી હતી, એ શિક્ષકોના પગાર ગ્રેડમાં સુધારો કરવો પડ્યો હતો અને એ પ્રમાણેનો પરિપત્ર ભૂતકાળમાં સરકાર દ્વારા થયેલો. શિક્ષક સંઘો દ્વારા આ અંગે શિક્ષણ મંત્રીશ્રીનું તરત જ ધ્યાન દોરવામાં આવ્યું. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈનું પણ તરત જ ધ્યાન દોરવામાં આવ્યું. અમારા ભારતીય જનતા પક્ષના હોદ્દેદારો તરફથી પણ સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું અને એ જ વખતે રાજ્ય સરકાર દ્વારા માનનીય ભૂપેન્દ્રસિંહજીએ જે જાહેરાત કરી હતી, ત્યાર પછી મેં પણ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરી જાહેરાત કરી હતી. એ પ્રમાણે 16/7/2020થી શિક્ષકોના એ પ્રશ્નને યોગ્ય રીતે નિરાકરણ લાવવા માટે એ પરિપત્ર રાજ્ય સરકારે સ્થગિત કર્યો હતો. આપણે બધા જાણીએ છીએ કે ત્યાર પછીની જે પરિસ્થિતિ રાજ્યમાં કોરોનાની મહામારીના વિપરીત સંજોગોમાં રાજ્ય સરકારનું સમગ્ર વહીવટીતંત્ર, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને બધા જ શિક્ષકો જુદા જુદા પ્રકારની સેવા માટે જ્યારે ઉપલબ્ધ કરવામાં આવ્યા ત્યારે સ્વાભાવિક આ પ્રશ્ન હાથ ઉપર લેવામાં નહોતો આવ્યો. થોડા સમય પહેલાં બંને શિક્ષક સંઘો દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સમક્ષ રજૂઆત કરવામાં આવી. ભારતીય જનતા પક્ષના અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય CR Patil સમક્ષ રજૂઆત કરવામાં આવી અને મારી પાસે તથા ભૂપેન્દ્રસિંહ સાથે તો સતત અમારે એમનો સંપર્ક આ પ્રશ્નના નિરાકરણ માટે જે ઠરાવો બદલવાના હતા, જે જૂની જીઆર પરિપત્રો હતા એ બદલવાના હતા, પરીક્ષા પદ્ધતિ અંગે નિર્ણય લેવાનો હતો, એ બધી જ કામગીરી નાણાં વિભાગ, શિક્ષણ વિભાગ, સામાન્ય વહીવટ વિભાગ એ બધાનો પરામર્શ કરી અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈની અધ્યક્ષતામાં ગઈકાલે જે મિટિંગ કરવામાં આવી એમાં હું અને ભૂપેન્દ્રસિંહજી પણ ઉપસ્થિત હતા. શિક્ષણ વિભાગ, નાણાં વિભાગના, સામાન્ય વહીવટ વિભાગના સચિવશ્રીઓ પણ ઉપસ્થિત હતા. શિક્ષણ વિભાગના અન્ય સિનિયર અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત હતા અને આખા પ્રશ્નની છણાવટ કર્યા પછી ગઈકાલે અમારી મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતાવાળી મિટિંગમાં નિર્ણય કરવામાં આવ્યો કે જે પરિપત્ર સ્થગિત કરવામાં આવ્યો છે એ પરિપત્ર રદ કરવાની પણ પ્રક્રિયા શિક્ષણ વિભાગ અને નાણાં વિભાગ, સામાન્ય વહીવટ વિભાગના પરામર્શમાં રહી અને ઝડપથી પૂર્ણ કરે. આજે બંને શિક્ષક સંઘોના પ્રમુખશ્રીઓને અમે શિક્ષણ વિભાગ તરફથી આમંત્રણ આપ્યું હતું, જેમાં શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, શ્રી સતીશભાઈ પટેલ અને પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘમાંથી શ્રી ભીખાભાઈ પટેલ અને શ્રી સરદારશ્રી પણ ઉપસ્થિત હતા. અન્ય મહાનુભાવો પણ એમના હોદ્દેદારો ઉપસ્થિત હતા. ખૂબ લંબાણપૂર્વકની ચર્ચા વિચારણાને અંતે અમે પણ અમારી પરિસ્થિતિ વિગતો એમને આપી. એમને પણ એમના જે પ્રશ્નો છે એ બધા જ શિક્ષકો વતી સરકારના ધ્યાન ઉપર મૂક્યા, અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી અને એ પછી સરકારે મુખ્યમંત્રીશ્રીની કક્ષામાં અધિક અધ્યક્ષસ્થાને ગઈકાલે જે નિર્ણય થયો હતો એ પ્રમાણે આજે વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને રાજ્ય સરકારે 16/7/20થી જે ઠરાવ સ્થગિત કર્યો હતો એ ઠરાવ હવે રદ કરવાનો નિર્ણય કર્યો છે. એટલે જે શિક્ષકોને 4200 રૂપિયાનું પગાર ધોરણ આપવાનું જે પ્રશ્ન હતો એનું યોગ્ય રીતે નિરાકરણ આવ્યું છે. એટલે કે જે શિક્ષકોને 2400 રૂપિયાનું પગાર ધોરણમાં આવતા હતા એને વધારીને ભૂલથી જે પરિપત્ર અગાઉ પણ અમે આ જાહેર કરેલું જ હતું અને સ્થગિત કરેલું હતું એ પરિપત્ર રદ કરી બધા જ શિક્ષકોને 9, 20, 31 એ પ્રમાણે જે વર્ષો એમની નોકરીના પૂર્ણ થાય એ પ્રમાણે તબક્કાવાર એમના પગાર ધોરણમાં પણ સુધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે જેમને હવે 9 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે એવા શિક્ષકો 4200ના પગાર ગ્રેડમાં સ્વીકારવાનો નિર્ણય સરકારે કર્યો છે. શિક્ષણ વિભાગ, નાણાં વિભાગ અને સામાન્ય વહીવટ વિભાગ આ અંગેની તમામ પ્રક્રિયા જે રેકર્ડ ઉપર કરવાની હોય છે એ તમામ પ્રક્રિયા લગભગ એકાદ અઠવાડિયામાં પૂર્ણ કરી દેશે. એટલે મને વિશ્વાસ છે કે બધા જ શિક્ષકોને જે 65,000 જેટલા શિક્ષકો આ લાભ મેળવવાથી સ્થગિત કરેલા પરિપત્રના કારણે આ નવા નિર્ણયની જે રાહ જોતા હતા એ પ્રમાણે એમને પણ આનો લાભ થશે. અને સમગ્ર રાજ્યમાં હવેથી શિક્ષકો માટે પ્રમોશન માટે, બઢતી માટે કોઈ પરીક્ષા લેવાની રહેતી નથી અને શિક્ષકોને 9, 20, 31 એ પ્રમાણે પગાર ધોરણ આપવાનું નક્કી કરવામાં આવે છે. આપણે બધા જાણીએ છીએ કે ભૂતકાળમાં પણ કહેવાતું હતું કે શિક્ષક તરીકે ભરતી થાય એ શિક્ષક તરીકે જ સ્વાભાવિક એ રિટાયર થાય, કારણ કે શિક્ષકોની ભરતીની જગ્યાઓ એ સ્વાભાવિક ખૂબ મર્યાદિત હોય છે. એટલે મર્યાદિત જગ્યા ઉપર 1,92,000 જેટલા શિક્ષકોને પ્રમોશન આપી શકાય નહીં, પણ એમના આર્થિક લાભો પ્રમોશન મળવાપાત્ર પોસ્ટ સાથે સરખાવીને જે આપવામાં આવે છે એ પ્રમાણે 9, 20, 31 એ પ્રમાણે એમની જે નોકરીની સેવાઓ પૂર્ણ થશે, 9 વર્ષની સેવા પછી વધારો મળશે, 20 વર્ષની સેવા પછી વધારો મળશે અને 31 વર્ષ પછીની સેવાનો લાભ, વધારાનો આર્થિક લાભ એમને મળશે. એ પ્રમાણેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. આપણે કંઈ બરાબર ભાઈ, કોઈ કઈ ચાલો.
જે લોકો 2010 અથવા 12માં જોડાયેલા છે, આ ઠરાવ થયો ત્યારે, હવે ઠરાવ રદ કર્યો છે, તો એ લોકોને પાછલી અસરથી કોઈ ફાયદો કે એવું કંઈ મળશે, એરિયર્સ વગેરે, કે હવે નવેસરથી ફરી ચાલુ થશે?
આપણે આ ઠરાવ જે કર્યો હતો, આ પ્રશ્ન ઊભો થયો હતો એ 2019ના ઠરાવથી થયો હતો, એટલે ભૂતકાળની કોઈ લાંબી વ્યાપક અસરો કોઈને થઈ નથી. મેં કહ્યું એ પ્રમાણે 1,92,000 શિક્ષકો પૈકી 65,000 શિક્ષકો જે વર્ષ 2010 પછી ભરતી થયા છે. એ